નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીનો પાઠ પંદર બે રૂપિયાના સ્વાધ્યાયના પ્રશ્નની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન છે અને આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ છીએ સ્વાધ્યાયના પ્રશ્નો. એમાં પેલું વાતચીત. એમાં પેલું, તમે છેલ્લે પ્રવાસ પર્યટનમાં ગયા હો તો તેના વિશે કહી. જવાબ, હું છેલ્લે શાળામાંથી મિત્રો સાથે જુનાગઢના પ્રવાસે ગયો હતો. અમે ત્યાં નરસિંહ મહેતાનો ચોરો, દામોદર કુંડ, વિલિંગડન ડેમ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય વગેરેની મુલાકાત કરી હતી અથવા લીધી હતી. બીજું, તમને પ્રવાસ જવું ગમે કેમ? તો હા, મને પ્રવાસ બહુ ગમે છે. પ્રવાસમાં જવાથી આપણને નવા સ્થળો પ્રત્યક્ષ જોવા મળે છે. નવું નવું જાણવા અને સમજવાથી જાત જાતના અનુભવ અને આનંદ મળે છે. પ્રકૃતિ સ્થળોએ ફરવાથી આપણા સ્વાસ્થ્ય પર સારી અસરો થાય છે. ત્રીજું, તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થાય છે? ઉત્તર, અમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં પ્રવાસ જવાની, અલગ અલગ સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરેની વિવિધ જાહેરાતો થાય છે. ચોથું, પ્રવાસે જવા તમારે ક્યારેક કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે? કહો. હા, બે વર્ષ પહેલાં મારે શાળામાંથી પાવાગઢ આજવા નિમેટા ગાર્ડન પ્રવાસે જવાનું હતું. મેં મમ્મીને વાત કરી. મમ્મીએ પપ્પાને કહ્યું. પપ્પાએ સંમતિ આપી. પૈસા જમા જમા કરાવી દેવા કહ્યું. એ વખતે મારી નાની બહેન ચારવીએ જીદ પકડી કે ભાઈ જશે તો હું જઈશ. મમ્મી પપ્પાએ બહુ સમજાવી, પણ ભાઈ મોટો છે, તેની શાળાના પ્રવાસમાં તારે ન જવાય. પણ ચારવી માને એની તો એક જ રટ, ભાઈ જશે તો હું જઈશ, નહીં તો ભાઈ પણ નહીં જાય. પપ્પાએ એનો પક્ષ લીધો. પૈસા ભરવાની છેલ્લી તારીખ પહેલાં ચારવી માની જાય તો આપણે તારા પૈસા ભરીશું, નહીં તો તારે પ્રવાસે જવાનું નથી. ત્રીજે દિવસે અમે બંને રમતા હતા. મારું એક રમકડું તેને ખૂબ ગમતું હતું. તે મેં તેને આપવાનું વચન આપ્યું ત્યારે તે મને શાળામાંથી એકલા પ્રવાસે જવા દેવા તૈયાર થઈ. આમ ચારવીને એક દિવસ સમજાવવાની અથાગ મહેનતના અંતે પ્રવાસમાં જવા મળ્યું.
પાંચમું, તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો છો? કેમ? ઉત્તર, મને કોઈ વસ્તુ ઘરની આજુબાજુ કે સોસાયટીમાંથી જડે તો હું તે વસ્તુ મારા મમ્મી પપ્પા, દાદાને આપીને જેની હોય તેને પહોંચતી કરવાનું કહું છું. જો શાળામાંથી કોઈ વસ્તુ જડે તો આચાર્યશ્રીને કેબિનમાં જમા કરાવી જે તે વિદ્યાર્થીને આપવા કહું છું. છઠ્ઠું, તમને ક્યારે કોઈ વસ્તુ જડી હોય તે વિશે કહો. હા, મને એકવાર સોસાયટીના કોમન પ્લોટમાંથી રમતી વખતે એક સોનાની ચેન મળી હતી. સોનાની ચેન જોઈને હું તેને ખિસ્સામાં મૂકી સીધો ઘરે આવ્યો. પછી મેં તે ચેન મમ્મીને બતાવી તો તેમણે મને ચેન સોસાયટીના ચેરમેનને આપવાનું કહ્યું. ચેરમેને તે ચેન અંગે સોસાયટીના નોટિસ બોર્ડ પર લખ્યું, કોઈપણ સોસાયટીના સભ્યની કોઈ વસ્તુ ખોવાતી હોય તો મને મળી છે, જે તે તમારી હોવાની સાબિતી આપી મારી પાસેથી મેળવી લેવી. સાંજે સોસાયટીમાં રહેલા પિંકેશભાઈ ચેરમેનને મળ્યા હતા. સવારે આકરી જતા તેમની સોનાની ચેન ખોવાઈ ખોવાઈ હોવાની વાત જણાવી. પિંકેશભાઈ તે ચેનનું બિલ, તે ચેન પહેરી હોય તેવા ફોટોગ્રાફ્સ વગેરે લાવી સરમનને બતાવ્યા હતા ચેરમેનને બતાવ્યા હતા. ચેરમેને ચેઇન તેમને સોંપીને મારી પ્રમાણિકતા વિશે મને કહ્યું હતું. પિંકેશભાઈએ ખુશ થઈને મને ક્રિકેટ બેટ બેટ ભેટમાં આપ્યું હતું. સાતમું, તમારી ખોવાયેલી વસ્તુ કોઈને પરત કરી હોય તેના વિશે કહો. એકવાર અમે શાળાના મેદાનમાં ખોખોની રમત રમતા હતા ત્યારે મારા હાથમાંથી ચાંદીની લકી પડી ગઈ, જેની જાણ મને ઘરે પહોંચ્યા પછી મારા મમ્મીનું હાથ પર ધ્યાન ધ્યાન જતાં થઈ હતી. હું જ્યારે બીજે દિવસે શાળામાં ગયો ત્યારે આચાર્યશ્રી મને મળ્યા હતા અને મારી ખોવાયેલી ચાંદીની લકી વિશે જણાવ્યું હતું. આચાર્યશ્રીએ તે લકી વિશે જણાવ્યું હતું. આચાર્યશ્રીએ તે લકી વિશે થોડીક પૂછપરછ કરીને ફાઇનલ કર્યું કે તેમને સફાઈ કામદાર મીનાબેનને સફાઈ કામ દરમિયાન મળેલ લકી મારી જ હતી. મને મારી લકી આપવામાં આવી. પછી પ્રાર્થના સભામાં આચાર્યશ્રીએ મીનાબહેનની પ્રમાણિકતાની વાત સૌ વિદ્યાર્થીને જણાવી અને મને શાળામાં ઘરેણાં જેવી કિંમતી વસ્તુ પહેરીને ન આવવા કહ્યું.
આપેલા વાક્ય કોણ બોલી શકે છે? આપણે બલરામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબહેન. આપણે આગગાડીમાં બેસીને પ્રવાસે જવાનું છે. શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબેન. ત્રીજું, પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. જવાબ છે શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. ચોથું, અરે આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? તો આનંદી. પાંચમું, અરે બેટા, આજે તું ઉદાસ કેમ છો? આનંદીની માતા. છઠ્ઠું, મારે પણ આગગાડીમાં બેસવું છે. આનંદી. સાતમું, લે આનંદી, આ બે રૂપિયા તું રાખ. ડોક્ટર. આઠમું, કેમ આનંદી, આજે તો તું બહુ જ ખુશ છે ને? તો મોટા બહેન. ત્રીજું, આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બે વાક્ય પાઠમાંથી શોધીને લખો. એમાં પેલું આચાર્ય બહેન, આ પર્યટન ફરજિયાત નથી, જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે કે મંગળ ને બુધ દિવસની રજા મળશે. બીજું, કેમ આજે બહુ ખુશાલીમાં છો? આનંદી, દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હું પ્રભુ તારો ઉપકાર નહીં ભૂલું. ત્રીજું, ડૉક્ટર. આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે? આનંદી. ત્રીજું, બીજું, તું સાચું બોલી એનું ઇનામ. ત્યાર પછી ચોથું, મિત્રો ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. બીજું કે આ ઉપરાંત આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી ચોથું, નીચેના વિરામચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખો. બીજું એક વાક્ય તમે લખો. તો પૂર્ણવિરામ. તો પાઠનું વાક્ય, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીઓ ખુશાલીમાં આવી ગઈ. તમારું વાક્ય, કોઈની મળેલી વસ્તુને તેને પરત કરવી આપણી નૈતિક ફરજ છે. પ્રશ્ન ચિહ્ન. પાઠનું વાક્ય, હશે ઉજાણીમાં નહીં જવાય તો શું? તમારું વાક્ય, નિલેશ તે આજનું ગૃહકાર્ય કરી લીધું. પછી ત્રીજું ઉદ્ગાર વાક્ય, હું તો માગું ફક્ત બે રૂપિયા એટલી રકમનો તારે શો હિસાબ છો? તમારું વાક્ય, વાહ શું સુંદર ચિત્ર દોર્યું છે.
અવતરણ ચિહ્ન. પાઠનું વાક્ય, કેમ રડે છે આનંદી? પિતાજીએ કહ્યું, આ રવિવારે આપણે ફરવા જવાનું છે. ત્યાર પછી પાંચમું, ઉદાહરણ મુજબ બીજા શબ્દ શોધીને ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્ય બનાવીને લખો. તો ઉદાહરણ છે દોડતી દોડતી, આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. હસતી હસતી, મારી બહેનને પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમિક મળતા મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી. બીજું, કૂદતી કૂદતી, પરીક્ષાની બધી તૈયારી થઈ ગઈ હોવાથી માનુષી કૂદતી કૂદતી શાળાએ ગઈ. ત્યાર પછી ફરતી ફરતી, રાધા શાળાએ છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. રમતી રમતી, ક્યારા તેનું ગૃહ કાર્ય રમતી રમતી કરે છે. પાંચમું, ઉડતી ઉડતી, એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. ત્યાર પછી પ્રશ્ન છ, વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા ડૉક્ટરની ખુરશી નીચે પર્યટનનું નામ, આ રીતના વાક્યના ટુકડા છે અલગ અલગ, એને આપણે જોડીને વાક્ય બનાવવાના છે. તો જોઈએ આપણે વાક્ય. એમાં પેલું, ડૉક્ટરની ખુરશી નીચે બે રૂપિયાની એક નોટ પડી હતી. બીજું, પર્યટનનું નામ સાંભળીને વિદ્યાર્થીઓ ખુશાલીમાં આવી ગઈ વિદ્યાર્થીમાં ખુશાલી આવી ગઈ. ત્રીજું, આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. ચોથું, બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. પાંચમું, બલરામ અમદાવાદથી બહુ દૂર તો નથી. સોરી પાંચમું, બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. સાતમું, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? તો શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે બે રૂપિયા જમા કરાવતી કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. બીજું, આનંદીએ બે રૂપિયાની વાત કોને ન કરી? શા માટે? આનંદીએ બે રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે બે રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ વિચાર્યું.
ત્રીજું, આનંદીના માતા કુટુંબનું ભરણપોષણની શી રીતે કરતા હતા? કુટુંબનું ભરણપોષણ કરવા આનંદીની માતા ગાજ બટન કરતા, ગાદલા કે ઓશિકાની ખોળો સીવતા, ગલેફ, ઝભ્લા, ચણિયા જેવા સહેલા કપડાં સીવતા. તદુપરાંત તેઓ એક સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામ કરતા. ચોથું, આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? આનંદી તેની માતાને સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારેય ભાઈ બહેનને તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી. પાંચમું, આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી, હે દીનાનાથ, દીન દયાળુ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત બે રૂપિયા. એટલી રકમ તો તારે સો હિસાબ. બે રૂપિયા ગમે તે રીતે અપાવો તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. છઠ્ઠું, આનંદીને બે રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં શી ગડમથલ ચાલ ચાલી? અંતે તેણે શું કહ્યું? તો આ રીતનો જવાબ થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. આ ઉપરાંત મિત્રો, આપણે અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. સાતમું, આનંદીને તેની પ્રમાણિકતાનો શો બદલો મળ્યો? આનંદીને દવાખાનામાંથી મળેલા બે રૂપિયા સ્ત્રી ડૉક્ટરને પરત આપી દીધા અને રડવા લાગી. સ્ત્રી ડૉક્ટરે રડવાનું કારણ પૂછ્યું પૂછતા તેણે બધી હકીકત કહી. આથી દયાળુ સ્ત્રી ડૉક્ટરે પોતાના પર્સમાંથી કાઢીને તેને સાચું બોલી તેને ઇનામમાં ઇનામરૂપે બે રૂપિયા પર્યટનમાં જવા માટે આપ્યા. તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. તો અહીંયા હિરેન પી ગોર, તેર આકાશગંગા ડેરી રોડ, રાજકોટ, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ત્રેવીસ. પ્રિય મિત્ર શુભમ, તારો પત્ર મળ્યો. અમે બધા અહીં મજામાં છીએ. તું અને પરિવારમાં પણ મજામાં હશો. તો આ રીતનો પત્ર થશે. તું થોડા દિવસ અગાઉ શાળામાંથી દ્વારકાના પ્રવાસે જઈ આવ્યો તે જાણીને ખૂબ આનંદ થયો. હું પણ છેલ્લા અઠવાડિયે શાળામાંથી કચ્છ ભુજના પ્રવાસે જઈ આવ્યો. એ પ્રવાસના રોચ રોમાંચક અનુભવો હું તને જણાવું છું.
ત્યાર પછી આ રીતના અનુભવ છે. ખાસ મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યાયન પોથીના તમામ ભાગના સોલ્યુશન મૂકેલા છે, સ્વાધ્યાયના પ્રશ્નોના સોલ્યુશન મૂકેલા છે અને સ્વાધ્યાયના પ્રશ્નોના સોલ્યુશનની પીડીએફ, સ્વાધ્યાય પોથીના પ્રશ્નોની સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની બધાની પીડીએફ મેળવી શકો છો. આગળ જોઈએ પત્રને, તો આ રીતનો પત્ર થશે. ત્યાર પછી નવમું, બે રૂપિયા વાર્તા તમારા શબ્દમાં પંદર વીસ લીટીમાં લખો. તો આનંદી ગરીબ પણ પ્રમાણિક છોકરી છે. તેની શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન પ્રાર્થનાના સમયે બે રૂપિયામાં બાલારામના પર્યટનની જાહેરાત કરે છે. તેથી આનંદીનું મોઢું પડી જાય છે, કારણ કે તેના ઘરની આર્થિક સ્થિતિ ખરાબ હતી. તેના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હોવાથી તેની માતા ગાજ બટન, ગલેફ, જબલા, ચણિયા જેવા સહેલા કપડાં સીવતી તથા સ્ત્રી ડૉક્ટરને ત્યાં કામ કરીને ઘર ચલાવતી હતી. આનંદી શાળાથી ઘરે આવે છે ત્યારે તેની માતા તેને ઉદાસીનું કારણ પૂછે છે, પણ આનંદી માતાની પરિસ્થિતિ જાણતી હોવાથી બે રૂપિયાની વાત કરતી નથી. તે પોતાના મનને મનાવે છે, પણ ઉદાસ મનમાં ન માનતા તે રડવા લાગે છે. તે દુઃખી મને ઈશ્વરને પ્રાર્થના કરી રહી છે કે તેને ધન દોલત જોઈતા નથી, ફક્ત બે રૂપિયા જોઈએ છે. બીજા દિવસે સ્ત્રી ડૉક્ટરને ત્યાં કામ કરતા તેને બે રૂપિયાની નોટ મળે છે. તે બે રૂપિયાની ઈશ્વરે આપ્યા એમ વિચારીને લઈ લે છે, પરંતુ થોડી વારમાં તેનું મન કોઈના પૈસા લેવામાં માનતું નથી. આથી સ્ત્રી ડૉક્ટર દ્વારા મંગુબાઈના ખોવાયેલા બે રૂપિયા વિશે પૂછવામાં છે ત્યારે તે બે રૂપિયા આપીને રડવા લાગે છે. સ્ત્રી ડૉક્ટર રડવાનું કારણ પૂછે છે. ત્યારે આનંદી શરૂથી અંત સુધીની બધી વાત કહે છે. આથી સ્ત્રી ડૉક્ટર તેને પાકીટમાંથી બે રૂપિયા ઇનામ રૂપે આપે છે. બે રૂપિયા લઈ ખુશ થયેલી આનંદી મોટા બહેનને આપે છે. મોટા બહેન તેની ખુશાલીનું કારણ પૂછતા આનંદી બધી હકીકત કહે છે. આનંદીના ઘરની સ્થિતિનો ખ્યાલ આવતા તેનું નામ માફી તેનું નામ ખ્યાલ આવતા તેનું નામ માફી વિદ્યાર્થીમાં દાખલ કરીને તેને ચોપડીઓ, નોટબુકને પોતાના ખર્ચ આપવાનું નક્કી કરે છે. આમ ભગવાને મોકલેલા બે રૂપિયા ભેટથી આનંદીને બાલારામ પર્યટનમાં ખૂબ આનંદ આવે છે. દસમું, જેટલા વિકલ્પ યોગ્ય લાગે તેની આગળ રાઈટ કરો. આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. એમાં આનંદી ખૂબ જ રડી. આનંદીના પગે પાંખો આવી. આનંદીને પ્રવાસે જવાનું નક્કી થતાં રાજી થઈ ગઈ. આનંદીના મગજમાં ગળબથલ ચાલી એટલે આનંદી મનોમંથન કરવા લાગી. ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. પહેલાં ભૂતકાળ, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમતી. હાલ વર્તમાન કાળ, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે. ભવિષ્યકાળ. ભક્તિ પ્રવાસે જવા નીકળી. પહેલાં ભૂતકાળ, ભક્તિ પ્રવાસે જવા નીકળે છે. હાલમાં વર્તમાન કાળ, ભક્તિ પ્રવાસે જવા નીકળશે. ભવિષ્યકાળ. આ રીતના વર્તમાન ભૂતકાળને વાક્ય બનશે. ત્રીજું પણ આ રીતનું ભવિષ્યનું કાળ, બીજું છે અહીંયા વર્તમાન કાળ અને ભૂતકાળનું વાક્ય, આ રીતના વાક્ય બનશે. તો મિત્રો, આ તો આપણું ધોરણ છ વિષય ગુજરાતીનો પાઠ પંદર બે રૂપિયાનો આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.